વાર્તાઓ જે નિર્દોષ મનોરંજનનું કામ કરતી, પરંતુ અફસોસ અત્યારે આવી વાર્તાઓ આપણે ભૂલતા જઈએ છીએ. આજે આપણે આવી જ એક સરસ મજાની વાર્તા સાંભળવાના છીએ, જેને કદાચ તમે ક્યારેય નહીં સાંભળી હોય અને જો સાંભળી હોય તો ફરી એકવાર મારી સાથે તમારા બાળપણમાં ખોવા માટે તૈયાર થઈ જાઓ. અને આ વાર્તા છે રાધા અને એક પંખીની. પણ કેવું પંખી? અજોડ પંખી. આ વાર્તા છે અજોડ પંખીની. ઘણા સમય પહેલાની વાત. એક મોટું શહેર હતું અને એમાં એક વેપારી રહેતો. એનું નામ કરમચંદ. વેપાર ધંધો કરે, આ ધંધો ધીકતો હાલે. કરમચંદની પત્ની મૃત્યુ પામેલી, પણ એને એક પુત્રી હતી. આ પુત્રીનું નામ રાધા હતું. કરમચંદને રાધા પ્રાણથી પણ વાલી. એક વખત કરમચંદને પરદેશમાં જવાનું થયું વેપાર ધંધા માટે. એણે રાધાને પાસે બોલાવી અને પૂછ્યું કે બેટા, તારા માટે શું લાવું? મોતીની માળા કે રેશમી કપડાં? પણ રાધાએ કાંઈ જવાબ ન આપ્યો. સહેજ ખોખારો ખાધો અને પછી એ ધીમેથી બોલી, પિતાજી, મને એક સપનું આવેલું ઘણા સમય પહેલા. સપનામાં હીરાનો હાર હતો. તને ગમશે ઈ તો લાવી આપું. કરમચંદે દીકરીની સામે જોયું. રાધા કાંઈક યાદ કરતી હતી. એ બોલી, મને કાંઈ ખાસ યાદ તો નથી, પણ હું ઉઠી પણ સપનાની વાત ભૂલી ગઈ. પણ હા, તમે મારા માટે અજોડ પંખીનું પીછું લાવશો? અજોડ પંખી? મેં તો આ પંખીનું નામ નથી સાંભળ્યું. આ પંખીનો રાજા છે? પિતાજી, તો મને ખબર નથી. આ પીછું મારા માટે ખૂબ મહત્વનું છે. એ પીછું મારું જીવન છે. રાધાએ પીછા માટે ખૂબ આગ્રહ કર્યો. પીછું એ તો સામાન્ય, આ મહત્વનું હોય એ તો કેમ બને? કાંઈક વિચારતા કરમચંદ બબડ્યો. કરમચંદ પરદેશ ઉપડ્યો. એક મોટા શહેરમાં પહોંચ્યા. વેપાર ધંધાનું કામ પૂરું થયું તે એક શહેરમાં મેળો ભરાણેલો. કરમચંદ મેળામાં ગયા. મેળામાં જાત જાતના પંખીઓ વેચાતા હતા. પિંજરા પણ કિંમતી, હીરા મઢેલા. પણ કોઈએ અજોડ પંખીનું નામય નહોતું સાંભળ્યું. કોઈને આના વિશે કોઈ માહિતી જ નહોતી. પક્ષીના એક વેપારીએ માહિતી આપતા કીધું કે કદાચ આ પક્ષી બાજની જાતનું હોય, કદાચ કોઈ બીજા દેશનું બાજ હોય. તમે બાજ વેચે છે ને એને મળો. કરમચંદ તો બાજ વેચાતા હતા ત્યાં ગયો. આખો દિવસ બજારમાં ફર્યો, કોઈને ખબર નહોતી. એક ડોસો કરમચંદને મળ્યો. એણે કીધું કે અજોડ પંખી એ બાજ નથી, પણ એ પંખીનો રાજા છે. ગરુડ જેવો એનો મોભો, સુંદરતા છે. મેં આ પક્ષી જોયું નથી. મને કોઈ માણસ એવો મળ્યો પણ નથી કે જે અજોડ પંખી વિશે માહિતી આપે. કરમચંદ આ ડોસાને જોઈ રહ્યો. એણે પૂછ્યું કે આ પક્ષીનું આવું મહત્વ કેમ?
એટલે પેલાએ કીધું કે ગરુડ પક્ષી ઈંડા મૂકે છે, એમાંથી બચ્ચા થાય, એને પીછા હોય, એનું જીવન થોડા વર્ષો હોય અને પછી એ મૃત્યુ પામે. પણ અજોડ પંખી આગમાં કૂદી પડે, એની રાખ થાય, એ રાખમાંથી ફરીથી આ પંખી ઊભું થાય, પહેલાના કરતાં પણ વધુ સુંદર. આ એની ખાસિયત છે. આ પક્ષી તમને કોઈ વેચતું નહીં આપે. અજોડ પંખી જંગલમાં પણ નહીં. આ અમૂલ્ય પક્ષી છે. ભારતમાં કોઈ મહારાજા પાસે છે. રાક્ષસો દિવસ રાત્રિ એની ચોકી કરે છે. એના પીછા કેવા રંગના હોય? કરમચંદે પ્રશ્ન કર્યો. મેઘધનુષ્ય રંગના, આવું મને કોઈ કહેતું તું, ડોસાએ જવાબ આપ્યો. કરમચંદ ડોસાને રામ રામ કરી અને ચાલતો થયો. તે એક ઝવેરીની દુકાને ગયો. રાધા માટે મોતીની માળા ખરીદી, કાન માટે બુટિયા લીધા અને પોતાના શહેર તરફ રવાના થયો. કરમચંદ તો ઘરે પહોંચ્યો. રાધા દોડતી સામે આવી. કરમચંદે એને મોતીની માળા આપી, બુટિયા આપ્યા, પણ રાધાની આંખમાં આંસુ આવી ગયા. એ રડતા રડતા બોલી, પિતાજી, અજોડ પંખીનું પીછું? ડુસકા ભરવા લાગી. બેટા, અજોડ પંખીની મેં ઘણી શોધ કરી, પણ આ પક્ષીની કોઈને માહિતી નથી. મને એક ડોસો મળેલો, એ બાજ પક્ષી વેચતો હતો. એણે કીધેલું કે અજોડ પંખી ભાગ્યે જ જોવા મળે છે, એની સંખ્યા બહુ ઓછી, એ ખૂબ જ કિંમતી છે. ભારતમાં એક મહારાજા પાસે છે, પણ છ રાક્ષસો એની ચોકી કરે. આ પક્ષી મળવું ખૂબ મુશ્કેલ છે અને એના પીછા મેઘધનુષ્યના રંગના હોય. ખોટી વાત છે, એના પીછા સફેદ છે. સપનું હજી મને યાદ છે. મેં સપનામાં પીછું જોયું છે. એમાં મારું નસીબ છે, ભાગ્ય છે. આ પીછું નહીં મળે તો હું મૃત્યુ પામીશ. રાધા બોલી, નહીં બેટા નહીં, એવી અપશુકન્યાળ વાત ન કર. કોઈનું નસીબ પીછામાં હોય એવું ક્યારે સાંભળ્યું જ છે? પણ પિતાજી, મારું નસીબ છે ને નસીબ કોઈને છોડતું નથી. રાધાએ આજીજી કરી. કરમચંદ કંઈક વિચારમાં પડ્યો. એની આંખો આંસુથી ઉભરાતી હતી. એ રડી પડ્યો. એ બબડ્યો, આ પીછું શોધવા મારી જિંદગી ખોઈ નાખીશ. હું પ્રયત્ન કરીશ, પણ મારા ઘરમાં કેમ અશાંતિ ઊભી થઈ? આ પીછું મને કદાચ નહીં મળે તો? અને તને ગુમાવવી એ મારા માટે અસહ્ય છે. સારો મૂર્તિયો મળે, તારા લગ્ન કરી નાખું, એ તને હાચવશે. રાધા કાંઈ ન બોલી. કરમચંદ વિચારમાં ખોવાયો. આખી રાત્રે ઊંઘ ન આવી. સવાર થયું, દાંતણ કર્યું, ઘોડા ઉપર બેઠો, દૂરના શહેર તરફ ઉપડ્યો. આ શહેરમાં અલભ્ય પક્ષીઓ વેચાતા. થોડાક પક્ષીઓ મળતા. કરમચંદ જંગલમાંથી પસાર થતો હતો. એક વૃક્ષ નીચે એક ડોસો બેઠો હતો. એ ચિથરે હાલ હતો. એની પાસે એક નાનકડી લાકડાની પેટી હતી. પેટી વાદળી રૂપેરી રંગની હતી અને દેખાવમાં સુંદર. ડોસાએ કરમચંદને બૂમ પાડી, શેઠ, એક રૂપિયો આપો, સવારનું મેં ખાધું નથી. તારા કપડાં તો ચીથરા જેવા છે, દેખાવ ભિખારી જેવો નથી. શું તમારી પાસે પૈસા નથી? કરમચંદ ઘોડા ઉપર બેઠો હતો. મારી પાસે રૂપિયો હતો, મેં એક ભિખારીને આપ્યો અને મને એક રૂપિયો તમે આપો ને તો હું તમને આ પેટી આપું, ભિખારીએ કીધું. કરમચંદે ઘોડાની લગામ ખેંચી જવાની તૈયારીમાં હતો. એ બોલ્યો, તમારી વાત સાચી, દુનિયામાં બહુ થોડા માણસો છે જે પોતાનું ભાગ્ય જાણી શકે છે. આ પેટીમાં અજોડ પંખીનું પીછું છે.
કરમચંદે ઘોડા ઉપરથી કૂદકો માર્યો, નીચે ઉતર્યો, મોટેથી બોલ્યો, મારે આ જ જોઈએ છે. મારી અડધી મિલકત તને આપું. એણે બે હાથથી પેટી પકડી અને ડોસો ઊભો થયો. કરમચંદની પાસે ગયો અને બોલ્યો, મને તારી મિલકતની જરૂર નથી. તારે મને કોઈ પ્રશ્ન પણ પૂછવો નહીં. હું તારી રાહ જોતો હતો. મને ખબર હતી કે તું આ રસ્તે નીકળશે. તું પીછાની શોધમાં નીકળ્યો છે. દુનિયામાં કોઈ જગ્યાએ તને એ નહીં મળે. માટે આ પીછું મારે પણ વેચવું નથી. પણ મને ખબર છે કે તારી પુત્રીને પીછું જોઈએ છે, એમાં એનું નસીબ છે. હું તને આ પીછું આપું, પણ એક શરત કે રાધા માટે કદી શંકા ન કરવી. કોઈ તેના માટે કાંઈ પણ કહે પણ તારે એ માનવું નહીં. હું સોગંદપૂર્વક પ્રતિજ્ઞા કરું છું, એના માટે સહેજ પણ શંકા નહીં કરું. રાધા મને ખૂબ વાલી છે. મારા મનમાં એવો વિચાર પણ ન આવે. એના માટે કોઈ ખરાબ વાત કરે તો એને મારી નાખું. કરમચંદે પ્રતિજ્ઞા લીધી. ઘર તરફ ચાલતો થયો. પેટી જીવની જેમ હાચવતો હતો, તેને એક થેલામાં છુપાવી હતી. એણે રાધાને પેટી આપી. રાધાએ પેટી ઉઘાડી, સફેદ પીછું જોયું. તરત સપનાની વાતો યાદ આવી. ઓરડાનું બારણું બંધ કર્યું, સાંકળ બંધ કરી, બારીના પડદા બંધ કર્યા, મીણબત્તી સળગાવી, પીછું હાથમાં લીધું, પછી જમીન ઉપર પછાડ્યું. સાથે જ એક રૂપાળો રાજકુમાર, દેવના કુંવર જેવો, મુખ ઉપર તેજ ચમકતું હતું. બંને એકબીજાની સામે જોયું, જાણે કે બંને વર્ષોથી પરિચિત ઓરડામાં હોય. ઓરડામાં એકદમ શાંતિ, કોઈ કાંઈ બોલે નહીં. એકબીજાની સાથે હતા, બંને સામે જ હતા. રાજકુમારનું નામ માધવ હતું. એણે મૌન તોડ્યું. હું આખી દુનિયા ઘૂમ્યો, તું અતિ સુંદર છે. તારું મન અને તારી આત્મા આ પીછા જેવા સ્વચ્છ છે, સફેદ છે. મારી શોધખોળ પૂરી થઈ. રાધા ધીમે ધીમે શ્વાસ લેતી હતી. એ બોલી, તમો મારું ભાગ્ય છો. મને ખબર ન હતી કે તમે રાજકુમાર છો. હું તો વેપારીની દીકરી. તું રાજકુમારી છે. માધવ વાત કરતો હતો ત્યાં બારણા ઉપર ટકોરા પડ્યા. માધવ પીછામાં સંતાયો. રાધાએ પેટીમાં પીછું મૂક્યું, બારણું ઉઘાડ્યું તો એક કામવાળી હતી. એ બોલી, તમારા ઓરડામાં બીજાનો અવાજ સંભળાયો. કોઈ પુરુષ વાત કરતો તો? બારી પર ઘુવડ બેઠું તું. તું જા, હવે હું સૂઈ જાઉં છું. ફરીથી ખખડાવતી નહીં. કામવાળી ચાલતી થઈ. રાધાએ બારણું બંધ કર્યું, પેટી ફરીથી ઉઘાડી, પીછું હાથમાં લીધું અને બોલી, ઓ મારા વાલા અજોડ પંખી, તું ઉડી જા, ફરીથી પાછો આવજે. રાધા પલંગમાં સૂતી. એને અદ્ભુત સપના આવતા હતા. સપનામાં એ મોટે મોટેથી હસતી હતી. એને ખબર નહોતી કે નોકર દાસીઓ રસોડામાં એકઠા થયા હતા. તેઓ ઓરડાની વાતો સાંભળતા હતા, બડબડાટ કરતા હતા, ગુપચુપ વાતો કરતા હતા. આ બધામાં શાંતા જૂની કામવાળી હતી. એ ગુસ્સે થઈ ગઈ અને બધાને ધુતકારતા બોલી, શેઠને ખબર પડશે તો તમને કાઢી મૂકશે. કાલ સાંજ સુધી જોઈએ, રાધાના ઓરડામાં કંઈક ગરબડાટ હશે કે કોઈ આવતું હશે તો શેઠને વાત કરશું. બધા નોકરો પોતપોતાના કામે ગૂંથાઈ ગયા. બીજા દિવસે સાંજે સૂર્ય આથમ્યો. રાધા ઓરડામાં એકલી બેઠી હતી. બારણા બંધ હતા, બારી ખુલ્લી હતી. આકાશમાં ઘરઘડાટ કરતું પક્ષી ઉડતું હતું. આ જ અજોડ પંખી ઓરડામાં આવ્યું. એની આંખો નીલમ જેવી હતી. એની પાંખો અને એની આંખો સોનાની હતી, ચળકતી હતી. એ ખૂબ સુંદર હતું. રાધા આશ્ચર્યથી જોતી રહી. જમીન પર પડ્યું અને એની સાથે જ એમાંથી માધવ પ્રગટ થયો અને બોલ્યો, રાધા, હું અહીંયા ત્રીજી વખત આવ્યું. હું કાલે મારા દેશે જવાનો છું. એ ખૂબ ખૂબ દૂર છે. તે તો ક્યારેય એ દેશનું નામય નહીં સાંભળ્યું હોય. ત્યાં ભડભડતી આગમાં પડીશ, મારી રાખ થશે, એમાં ફરી હું ઊભો થઈશ અને પછી તારી પાસે આવીશ અને તને મારા રાજ્યમાં લઈ જઈશ. રાધા માધવને જોતી રહી અને ધીમેથી બોલી, તમે તો રાજકુમાર છો. મેં તને પસંદ કરી છે, તું પણ રાજકુમારી છે. પછી તે ફરીથી પક્ષી થઈ ગયો. ફડફડાટ કરતું પક્ષી ઉડ્યું. જતા પહેલા એક વખત આવવાનું વચન આપ્યું. રાધાના કાન બારણા તરફ હતા, પણ કોઈએ ખખડાયું નહીં. શું બારણે કોઈ એની વાત સાંભળતું હશે? શું કરમચંદ વેપારી પોતાની દીકરીને આ બધાથી બચાવી શકશે કે એના ઉપર જ શક કરશે? શું અજોડ પંખી ફરીવાર પાછું આવશે? રાધા અને અજોડ પંખી મળી શકશે કે વાતમાં કંઈક નવો જ વળાંક આવશે? અને એ સાંભળવા તમારે બીજા ભાગની રાહ જોવી પડશે. મિત્રો, જો તમને આવી વાર્તાઓ સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે.